ગુડ મોર્નિંગ, શુભ સવાર. કેમ છો યુટ્યુબ ફેમિલી? તમે બધા બસ મજામાં જ છો તો મજામાં જ રહેવાનું. આજના એક નવા બ્લોગમાં સ્વાગત છે તમારા બધાયનું. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આજે છે ને એક મોડો મોડો બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે આપણે શું કામ કરતા હોય તમને હું દેખાડી દઉં. એ પહેલાં તો તમે ખાસ કરીને વિડીયોમાં બના રહેજો. વિડીયો ગમે તો એક લાઇક કરજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરજો, નાનકડી એવી કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. શું કામ કરતા હોય દેખાડી દઉં ને, પણ એની પહેલાં આમ જુઓ, અહીંયા છે ને સાહેબ હુઈ ગયેલા છે. સાહેબ સવાર સવાર સવારમાં હુઈ ગયા છે, કેમ કે એને છે ને મજા નથી, તાવ આવી ગયો, થોડી થોડી ટાઈટ ભાઈ અને ગળામાં બળે અને શરદી ને એવું બધું થઈ ગયેલું છે. તો સાહેબ હુઈ ગયા છે, જમી કરી લીધા, દવા દીધી એને અને દવા બવા પીને હુઈ ગયા છે. અને મારે નંદીને શું કામ હાલે છે એવું તમને દેખાડી દઉં. અહીંયા હાલે છે ગોદડા ધોવાનું કામ. જુઓ, ગોદડા ધોવાનું કામ હાલે છે. બસ આ ધોવાઈ ગયું છે, અમે બે બેન થઈને ધોઈ ગયું. આ ગોદડું ધોવાઈ ગયું, હવે લીસોવાનું બાકી છે. અને એક જો અહીંયા ખાટલે પીડ્યું એ પણ ધોવાનું છે. અને એક જો આ મેં સૂકવી દીધું છે એટલે આપણને તો એ હોતથી છે ને આપણે ત્રણ ગોદડા ધોવાના છે. ગોદડા ધોવાનું કામ છે ને આપણે નવા ઘેરે રાખેલું છે. શું કરવા કે અહીંયા છે ને અમારે અહીંયા જો અહીંયા છે ને એટલે એવી ચોકડીમાં કાંઈ ગોદડા ધોયા લાયક ન આવે, એટલે ઓલા ઘેરે રાખેલું છે. અને આની પહેલાં આપણે ત્રણ ગોદડા ધોયા ને ત્રણ ગોદડા આજ ધોવાના છે, તો એ હજી ચાર ગોદડા ધોવાના રહેશે. અને એમ ત્રણ ત્રણ થોડા થોડા ધોઈને તો સારું પડે, એકારે બધા ધોવાઈ જાય પણ સુકાય નહીં, વહેલા મોડું થઈ જાય. અને પાછું પાણી એટલું બધું હોય નહીં, એટલે ત્રણ ત્રણ ગોદડા હારે ધોઈ છે. ને કાલમાં આપણે ધોયા નહોતા, શું કરવા કે કાલમાં વાદળછાયું હતો, પાણી બહુ આવતું નહોતું સૂર્યપ્રકાશથી, અને વાદળછાયું હતો એટલે કાંઈ ગોદડા હબ સુકાય નહીં, સુકાણા ન હોય તો ત્યાં જવું. એ માટે છે ને આપણે કાલ નહોતા ધોયા, તો આજમાં ગોદડા ધોવાનું કામ લઈ લીધું છે. અને સાહેબ અહીંયા હુતા છે જુઓ, તો એને હુવા દઈ ઘડીક ને એક ગોદડું ધોઈ ગયું, બે ધોઈ ગયા, એક બાકી છે, તો એનેથી ફટાફટ ધોઈ નાખીને ધોઈને સૂકવી દઈ તો હુકાતું થાય ને એમ ઈ હબ. ફેમિલી આપણે ગોદડા ધોઈ નાખ્યા, ઘણા બધા કપડાં ધોઈ નાખ્યા. એ પછી આપણે અડધા ઝાડવા પાયા અને અડધા ઝાડવા જે પાવાના બાકી છે. સાહેબ જાગી જશે અને એને પાઈ દીધી ચા. હવે કેમ છે?
હજી સારું નથી.
હજી સારું નથી. જો આમ તડકે બેઠા થઈ. એને એક એ છે કે એને છે ને આમ તાવ ને એવું આવી જતો હોય ને તેને તડકે બહુ રહેવું જોઈએ કા. તડકે સાયા આવે જ નહીં હોય, તડકે જ તી એ હુતા હા ને તોય ના તડકે હુતા હા, પણ સાયો આવી ગયો ને તે પછી કા જોઈ લે. બોલો તો થોડુંક તો બોલો કંઈક.
રામ રાખે ને કોણ સાક.
એને આજમાં એક જરીએ બોલવાની ફેન નથી જવા આમ ક્યાં ટન ટન કરવાની ફેર છે પણ બોલવાની ફેર નથી કા. એને પાઈ દીધી સા, સામે મીનાભાઈ સા પી લીધી. મારે નંદુને હજી સા પીવાની છે, પણ અહીંયા અમારે કેવલભાઈ પીવા દીધો ને તો પહેલે તા મૂકી આવી. અહીંયા કેવલ કઈ રહેવા નથી દીધું, એટલે અંદર મૂકી આવી. સા પીવાની છે કે તારે? તારે પીવાની છે? મેં તારે હાટું ન બનાવી કઈ.
તો સા મારી પાસે
ઓલી આગળ એકલી પીધા, હું પી લઉં. હાલો ફટાફટ.
તો ચાલો દોસ્તો, અમે છે ને બધું કામ ઘણું ખરું હતું અને પતાવી દીધું કામ હતું. સાબ આપી લીધી, પછી આ બેટરી કાઢી લીધી. હેઠી રાખવાની, હેઠી દબો દો બેક.
અહીંયા એમ.
હા યા. ને આ બેટરી છે ને ડારે મેકવા જવાની છે, તો રાજપાળીમાં મોટર હાલે ને એમ જોઈએ અને બતાવીએ કા કેવલ.
એને લીધો પહેલી વાર ડારે.
જોઈએ વાતો કરે. જલ્દી જઈને હાલો અપડેટ આપીએ તમને કંઈક.
ચલો.
ખેસો બળ જ પણ હાલતું ને બરાબર હો ભાઈ.
હાલ
પૂરા વાહન નહીં રહેતો.
મુંડા ફાટી જાય કેમ?
હેઠું રાખજો એમ મને એમને બેટરી ઉલી જાય, ઠોયા ભાંગી જાય, ઠોયા ભાંગી એટલે
લાહડા પા ફરતી નથી તો.
કોને કહેતો? હા
થોડાવો થોડાવો.
બેટરી આમ વહી ઊભી રે. મને છે ને ગાઈસ હજી મજા વધારે બસ, મને મજા નથી, તબિયત ખરાબ છે, બોલતો નથી.
હા,
ફેમિલી આપણે છે ને આખો દી કન્ટિન્યુ કામ જ કર્યું છે, આને હક નથી લેવા દીધું. બોલો સાહેબ,
બે વખત આવી છે નહીં કોઈ, કેટલું કામ કરાય બાપ.
ખોટા છે ખોટા. સપ્લાય સાઈન કાઢતા ને પોરો મળે ને.
મારે કાઢતી તો
હજી આ છે ના ડારે ઢાળ ચડશે ને એવા લાગશે, લાગશે વાર પણ આવશે મજા. એવા ઢાળ ચડશે ને એ હાસું છે, જોઈ અને તમને મજા આવશે.
હજુ જવા ઈ તમારે એક ઉપર અમે ઓલા કરે એટલે પુગાડશું, તમારે ખાલી
એવા તમને બહુ મજા આવશે.
અરે અમારે કેવલ એકલો પહોંચી છે કાકી.
ઢાળ ચડાવવાનો.
જોઈએ હાલો જઈ ડારે.
ફેમિલી આપણે ધક્કો મારી મારીને ઢૂકી જશે ને હવે છે ને બરોબર ઢાળ આવ્યો છે. એમ જુઓ ઢાળ આવ્યો અહીંયા ને હવે સાહેબ ને નંદુ ખેંચે છે. આ ઢાળ સડા છે સામે લીધાવાની છે આપણે.
કમ ઓન કમ ઓન,
ખેંચો ખેંચો,
તો જેટલી ખૂટે એટલી વાર લાગે દો.
હાલો
પડી ના જાય હો બેટરી.
જોર લગા કે લઈ એમ એક ધારો ખેંચ રાખો એટલે મજા આવે.
લઈ લે લઈ લે ભાઈ. જવા
સાઈડમાં હાલો તમે હાલો ઈ ની પીણા કોણા પીણા ખૂટતું
અમે ટાયર તો ફરતું નહીં.
તો આવી રીતના છે ને આપણે ફટાફટ પગાડી દઈએ. થોડુંક છે, થોડીક છે હજી, પણ આ હાસું છે ચડાવવાનું.
કાંટા વાગી ગયા.
પાણી વિના શું કરવું? પાણી તો જોઈએ જ, તો બળ કરવું પડે થોડું ઘણું.
અને દોસ્તો આ કાંટાથી થોડાક દૂર રહેજો, આઘા રહેજો. આ કાંટા હોય કે આ ફટિયું કહેવામાં આવે, ગોખરું કહેવાય નહીં પણ ફટિયું જ કહેવાય. આ વાગી દે ને લાળ જડે નહીં, અને લાળ જડે નહીં હો.
નાની અમે જ ખેહી.
હારું હાલો પોગાડી દઈએ આને ઠેકાણે પેલા.
એટલે ડારે આપણે બેટરી મેકી દીધી, મોટર શરૂ થઈ ગઈ છે. અહીંયા છે મોટર, અહીંયા છે ડાર, પાણી જાય ડાયરેક્ટ ઘરે. આ મોટર, આ બેટરી મેં મેકી, ઓલી બેટરી મારા ભાઈએ મેકેલી હતી. આજની રાત પાણી આખી રાત અમારે ઓલે આવશે, એટલે કે પાણી હાવ ખૂટી ગયું, ઝાડવા પાવામાં નથી. બધાએ તોડી લીલી તોડીને વેચી, મેં છે ને ઉતારી જ નથી, એટલે કે તોડી જ નથી એકે વાર ને વેચી નથી. પહેલી વાર મુહૂર્ત કર્યું છે કાજલે તોડવાનું, થોડુંક કે શાક કરવા લેતા જઈએ એમ.
તારું ખેતર આમ દો.
ત્યાં બે બેનું લગાતાર કન્ટિન્યુ તોડે છે. કેવી તોડે ખબર? આવી લીલી લીલી તોડે. અને આ હુકલ છે ને એ હુકાવા દેવાની છે ને આપણે મસ્તીનું બિયારણ કેમ 20 રૂપિયાના આપણે મતલબમાં 20 રૂપિયાના દાણા લાવ્યા હતા. ઓહો ઓહો, એ 20ના લેવાને ઘણી થાય. કેટલી હુકાઈ ગઈ, કેટલી પાકી ગઈ, હજારોની સંખ્યામાં હુકાઈ જાય ને હજારોની સંખ્યામાં પાકી ગયા. આમ તમને દેખાડું, આખે આખા છોડવા હાવ જામ. આમ જુઓ, આમ જુઓ લ્યો, આમાં કેમ તમને બતાવી કેમ આમ જુઓ કઈશ કેમ છે કઈશ કે ઘટે.
આ પપ્પા આવી આવી તું ને હે કામ ગધા ભરે દે.
હમ
જો મેં
હમ હમ વોચ તરીકે
બે ગધા ભરેલા હે હજી.
ઓય
આમ જો એટલી બધી કંઈક તુર કરી લીધી છે મસ્ત મજાની, અને બધી દાણાવાળી ભરેલી છે, પાછી હળેલી નથી. બોલો હળેલી આપણી એક જરીએ
હડેલ તો નથી તે, આપણે હડી નથી કા. હવે જઈ ઘરે, પછી પાછું અપડેટ આપશું.
હાલ ભાઈ કે
એટલે આપણે બાજરી વાવેલી હતી ને, બાજરીની ડુંડ આવી જાય તો એકને નહીં હો, આમ જુઓ
આમ દાણા આવી ગયા, પાકી ગયું જો અહીંયા.
નાની નાની છે,
ના પાકી ગઈ, એમ તો અહીંયા પાકી ગઈ અને કઈ છે નહીં બરાબર.
શીકલાય ખાઈ ગયા બોલો અડધી તો.
બાકી ડુંડા આવ્યા તો બાકી જુઓ છે.
પણ આપણે
હું
અલે હજી હે, હજી હે.
ઓલું કઈ નતું કર્યું ને, પાયરી નહોતી ને વણ એટલે
આવડે આવ્યા નતા ને એટલે નો પરાણે એવું છું.
મારા પાસે ટાઈમ નહીં.
એની પાસે ટેમ નહોતો તો અમારે ટેમ ન મળ્યો. હવે જઈ ઘરે અને પછી મતલબમાં તો આવડે બધા ઉતારી લીધેલ છે, તોડી લીધેલ છે, તોડી તોડી લેસી નાખેલી છે લીલી લીલી. અમે છે ને એક વખત તુર ઉતારી નહોતી, અમારે લગડા લૂમ ફૂકાઈ ગઈ, ફૂકાઈ રહી હંધી હંધી ફૂકાઈ જાય ને પછી મારા વાલા શું કરવાનું છે કહું, પછી ઉતારવાનું છે.
આવડા લાલ હતા ને તો હુકાઈ ગયા, આમ ફાટી.
મજા આવી છે.
અને ફેમિલી આપણે મસ્તી વાળું કરી લીધું અને હાંજ પડી ગઈ ત્યાં સુધી બ્લોગ નહોતો ઉતાર્યો, મજા નથી એટલે હજી તે મજા આવી નથી. પછી મારો બ્લોગ સાઈડમાં બને છે, દેખાડું તમને. જો અહીંયા બને છે. અને અહીંયા શું કર્યું તે?
મેં શું કર્યું, હુખડી બનાવી. જો આપણે જમી કાઢવીને નવરા થઈ ગયા છે, રસોઈ પાણી બનાવી નાખ્યા અને થોડુંક ઘી પડ્યું કે મેં કીધું છોકરા હાટું હુખડી થોડીક બનાવી નાખું.
હા હા હા.
તો બધા છોકરા હુઈ જશે. દિવસે બનાવવાનું કાંઈ હરખું છે કે કેવલ ને એ કંઈ હરખું આપણને કંઈ એ હું શું કરવા જઈ થાળીમાં હેઠે ઘી પેલા સોપડવા જઈ કે નહીં ખા પેલા એ ઘડીક એમને બકડિયામાં રહ્યું કે તે હેઠે થોડુંક ઓલું થઈ ગયું એમ, એટલે ડિઝાઇન પડી ગઈ મસ્ત મસ્ત
આ કાળો કાળો કેમ? હા હા, બળી ગયું. હા, સરસ. લે,
એવું છે. ને દિવસે બનાવવાનું હતું પણ દિવસે કાંઈ કેવલ ને કાંઈ હરખું કામ કરવા દે નહીં આપણને આવું, એટલે મેં છે કે છોકરા બધા હુઈ ગયા છે, વાળું પાણી કરીને બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું. અને એ પછીનું મેં શું બનાવી છે સુખડી, હજી આપણે સાખી નથી, કાંઈ ટેસ્ટ બેસ્ટ કર્યો નથી કે એવી બની એ. તો સાહેબને કહીશું આપણે ખાવાનું, સાહેબ ખાઈશું.
મને મજા નથી એટલે એવું ખવાય નહીં.
તે શાખવામાં શું થાય?
અને મેં જો ઓલો બનાવ્યો કાળો કાળો કહેવાય કે ઉકાળો.
આ પેલા સાહેબ હાટું જવા જમી પાણી જમી લીધા, પછી એનું એને પાણી ગરમ કરી દીધું. આમ જો ફરમાં ભર્યો એનું પાણી ગરમ, પાણી ગરમ કરી દીધું.
હમ.
પછી કે મને હવે ઉકાળો બનાવી દે. તો એને આ કંઈક લવિંગ ને તીખા ને બીખા ને અળસી ને બધું નાખીને સા બનાવી દીધી. આ ઉકાળો બનાવી દીધો હતી, એને પીધો તો બે ઘૂંટડા જ થઈ ખાલી, એટલે તો પીડ્યો રહેવા દીધો.
એમાં એ હું નાખેલ છે ખબર છે? સોયત્રા કાઢ નાખે. કેમ મારે મેળ કરવો એમાં? બોલો.
એમાં શું નાખ્યું તે જો બે લવિંગ નાખ્યા, બે તીખા નાખ્યા, એક એળસી નાખી અને નાનકડું એવું તજનું ઓલું નાખ્યું ટુકડું, અને થોડીક એવી સા નાખી, પછી સામાં નાખવાનું પાન નાખ્યું અને થોડીક એવી મોરસ નાખી,
સરસ,
એટલે આદું નાખ્યું થોડુંક, એવું બધું નાખીને એનો ઉકાળો બનાવી દીધો.
મસ્ત બની ગયું, મસ્ત.
પણ એમ તો બે ટુકડા પીધો, બીજો તો પીડો રહેવા દીધો. પીએ તો સારું થઈ ગઈ, એમને સારું થઈ ગઈ.
પીવો તો કઈ ખારું થાય કે એમને એમ થાય કઈ એમ કો પેલા મને. અને અહીંયા અમારી બેન બ્લોગ બનાવતા શીખે છે.
બ્લોક પૂરો કરી દેવા.
દાંત કાઢે ખાલી આપણા મોઢા હમું એમ નહીં, ઝાઝા બોલે, ઝાઝા બોલે ને ના કેમેરા કરે, દાંત કાઢે, બીજું કઈ નહીં.
ચેનલ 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 બનાવે કે ચેક કરે.
કઈ બોલું કઈ ચાલુ કે કઈ કરતા કઈ
બોલે તો છે, તમારે હું બોલો કા?
બ્લોક પૂરો કરી દેવા.
તો આપણે જો આવી રીતના ઉગડી બનાવી છે, આવી પણ આમ જ બનાવવાનું કે કોઈ કોમેન્ટમાં કહેજો.
તમારે શરૂ છો.
અને જો મસ્ત મજાનું.
મારા હાળી હજી શરૂ કર્યો છે બનાવવાનો અત્યારે સ્ટાર્ટ.
ના.
અને આવું દેખાય એટલે આમ તો સારું દેખાય. હા, સો મસ્ત દેખાય, ચોખ્ખું દેખાય, પાકું છે.
એ અંધારું આવે.
અને આ બી કરીએ પૂરો, એને શરૂ છે ને આપણે પૂરો.
હા, તો હવે જો બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે, હવે યા જઈશું હુવા. અને આજનો વીડિયો આપણે પૂરો કરી દઈશું. અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે એક નવા બ્લોગમાં. તો જય માતાજી, બાય બાય.